નમસ્કાર દર્શક મિત્રો, હું વર્ષા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા શહેરના SSG ની ક્લિનિકલ કેમિસ્ટ્રી લેબમાં દર કલાકે 600 પરીક્ષણ કરાશે. મળતી માહિતી મુજબ, નવું યંત્ર ક્લિનિકલ કેમિસ્ટ્રી લેબોરેટરી SSG ને દર્દીના પરીક્ષણના પરિણામોને ઝડપી અને બહેતર બનાવવામાં ઉપયોગી બની રહેશે અને આરોગ્ય સંભાળ પ્રણાલીની સક્ષમતા વધારાશે. આ યંત્રની સખાવત પ્રસંગે મેડિકલ કોલેજ વડોદરાના ડીએનઓ આશિષ ગોખલે, તબીબી અધિક્ષક ડોક્ટર રાજીવ દવેશ્વર, ઈએનટી વિભાગના વડા અને પ્રોફેસર ડોક્ટર રંજન ઐયર અને એડિશનલ ડીન ડો. જીવરાજ ડામોર ઉપસ્થિત રહ્યા હતા. સુદ કેમિક કંપની તરફથી સાઇટ હેડ શ્રી એમ રાજકુમાર, એચઆર હેડ સુરેખા ગ્રોવર, પ્રોડક્શન હેડ શ્રી ઝાકીર ખાન, હેડ સેફ્ટી શ્રી નિર્મલસિંહ બલ્લી અને પરચેઝ મેનેજર શ્રી જીગર ઠક્કર હાજર હતા. તમામ આધારભૂત સુવિધાઓ સાથેના આ સાધનોનું દાન ઝડપી રિપોર્ટિંગને વધારાશે અને તેથી દર્દીની સંભાળમાં સુધારો કરશે એવી આશા દાતા સંસ્થા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.